સુરતમાં અઠ્યાવીસો કરોડના હવાલા કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. કોડીની જ્વેલરીના નામે કૌભાંડ આચરવામાં આવ્યું. રૂપિયા અઠ્યાવીસો કરોડની નિકાસ બતાવવામાં આવી છે. પેમેન્ટ કરનારનું કોઈ અસ્તિત્વ જ નહોતું. પાપલાજ ફોરેન ટ્રેડ પાર્ટનર સોમા મીણાને ત્યાં ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ઓજસ નાયકને ત્યાં ઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ઈડીએ લેપટોપ સહિતની સામગ્રી જપ્ત કરી છે. એક પણ ધરપકડ ન થતા તપાસ શંકાના દાયરામાં છે. દિલ્હી, મહારાષ્ટ્રના પૂના જેવા આઠ શહેરોમાંથી પેમેન્ટ કરવામાં આવ્યું. વિદેશથી હલકી કક્ષાના માલ મંગાવાય છે. માલની ઊંચી કિંમત બતાવીને તેનું પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે સુરતમાં અઠ્યાવીસો કરોડના હવાલા કૌભાંડની આશંકા છે.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, આ નામ સાંભળતાની સાથે માણસ ગભરાઈ જતો હોય છે, પરંતુ કૌભાંડી હોય છે, કૌભાંડી હોય છે તે આ નામથી ડરતા નથી. પરંતુ જ્યારે એમની મુલાકાત થાય છે ત્યારે એમને પણ નહીં સમજ પડતી કે અમારે શું કરવું જોઈએ. ઈડીની Surat મુંબઈની ટીમે જ્વેલરીના ઓવર વેલ્યુએશનના નામે માલ વિદેશ મોકલી હવાલા પાડવાના કાંડમાં Surat, મુંબઈ, પૂણા અને વડોદરામાં દરોડા પાડ્યા હતા, જેમાં બે હજાર આઠસો કરોડની આયાત નિકાસની ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હતા. અધિકારીઓને શંકા છે કે હલકી કક્ષાના જ્વેલરી ચોપડે ઊંચી કિંમત બતાવીને કરોડોનો માલ નિકાસ કરાયો હતો અને તેનું પેમેન્ટ હોંગકોંગ, દુબઈ મોકલવામાં આવ્યું હતું. જોકે સમગ્ર કેસમાં ઈડીએ હજી કોઈ પણ ધરપકડ ન કરતા તર્ક વિતર્કો શરૂ થયા છે. મેસિમો શોપિંગ સેન્ટરમાં આવેલી એકસો આઠ નંબરની ઓફિસમાં પણ તપાસ કરી હતી. પાપલાજ ઉપરાંત તેના પાર્ટનર સોમાસુંદર મીના અને ઓજસ કુમાર મોહનલાલ નાયકના સ્થળો પર તપાસ થઈ હતી, જ્યાંથી લેપટોપ સહિત ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો પણ કબજે કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, Surat.